નીકળી ગયા છે રણુજા જવા માટે. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને ગાડી વેઇટ કરે છે મારું. તો જવાનું છે રણુજા દાદાના દર્શને. કાલે છે બીચ, તો આજે મોડા સુધી પહોંચશું સમદડી, જ્યાં દરજી સમાજની છે ધર્મશાળા, ત્યાં રોકાશું. અને અત્યારે બાઇક ઉપર નીકળ્યો છું, તો તમને હું દાદાના દર્શન પણ કરાવીશ અને સમાજની વાડી કેવી છે ત્યાં ધર્મશાળા એ પણ તમને બતાવીશ. તો તમે બન્યા રહેજો આપણા આ બ્લોગની અંદર. જય માતાજી.
દર બીજે મેળો ભરાય છે. આખો સમાજ અહીંથી હજાર કિલોમીટર હશે, અમારા ત્યાંથી પાંચસો થી સાત.
બોલો બે શબ્દ બોલો.
હવે ચો આવડે છે મારવાડી બે.
અલ્યા લો, તમારા વિડીયો બગાડ્યો.
બોલશે જોજે, બોલશે. રણુજા જવા નીકળ્યા હતા, વચ્ચે માતાજીનું મંદિર આવી ગયું છે, તો દર્શન કરી લો. પહેલા તો જવા નીકળો એટલે માતાના દર્શન તો કરવા અવશ્ય છે. તો અમે અહીંયા અત્યારે મેઇન રોડ ભારતમાલા રોડ ઉપર અહીંયા સામે દેખાય છે મોગરોળ ચેનલમાંનું મંદિર છે. તો ગાડી ઊભી રાખીને માતાજીને એક શ્રીફળ કરવું અવશ્ય છે. તો ગાડી ઊભી રાખી છે અને આ છે અમારી અર્ટિકા ગાડી. ગાડી લઈને અમે સાત જણા દાદાના દર્શન કરવા નીકળ્યા છીએ.
તારાથી રેવરાય તો કોઈ વાંધો નહીં, નકર પછી ઊભી રખાવ ગાડી.
ભૂખ નહીં લાગી પણ છતાં અમારી ગાડીને ભૂખ લાગી છે, એટલે એને થોડું ખાવાનું અપાઈ દઈએ. એટલે અમે રાજસ્થાનની અંદર ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ છે ત્યાં આગળ અમે ઊભા છીએ અને પાણી પીવું છે, થોડું પાણી પી લઈએ. અમે ગેસ અને અમારા કાકા છે ભાઈ પેપળુના.
જય માતાજી.
આપણે ચો જવાનું છે આજે?
આજે જવાનું છે રણુજા,
હા, રોમસાના દર્શન કરવા.
મિત્રો સાથે બીજ ભરવા.
અને અમારો બધું મિત્ર સર્કલ છે જ.
મસાલા બસાલા નહીં ખાવાનો, ગમે એ હાલે નહીં ખાવાનું,
હા, બંધ કર્યા સર.
ગમે એવી ઓફર આલે અત્યારે તો.
નહીં ખાવાનું.
હા, અમે બે પાછળ બેઠા હતા ને.
ના એવું નથી એમ, ના એવું.
ના, એવું નહીં.
સો રૂપિયા માંગશે.
હા, લીધો એમને લાય.
પડાઈ દેવાનો સીટ બેલ્ટ, પડાઈ દો, પડાઈ દેવાનો.
ના ના, છે છે.
સિંગલ પટ્ટી મસ્ત છે, કોઈ વાંધો નહીં.
પણ સીએનજી વાને પુરાવો છે તો આગળ.
એ આઈ જા હે યાર
પડે નહીં થોડું કોમ. અતુલભાઈ ની તો જય બોલાઈ જી વહેલી.
ભાઈ. સો રૂપિયા છે, અમે બાઇક ના હાલે છે, પણ જીવ બોધેલો હોય તો નથી લેતા.
નદી, આ લુણી નદીમાં હેઠા છે ને આપણે તો રોડ ચમ બનાવ્યા છે ને?
હમ રોડ તો પગપાળા બધા નીકળે છે ને, જે બાબારીના ભક્તો, એમના માટે શોર્ટ પડે દસ કિલોમીટર. નકે આપણે રામજીનો ગોળ છે ને.
ગાડી છે, ગાડી છે.
જવા માટે નીકળ્યા હતા તો અમે રાજસ્થાનની અંદર એન્ટ્રી થઈ ગયા છો. તમને એવું ઝલક એક બતાવી દઈએ, એવા ગામડા છે જે આજથી આપણે સો વર્ષ પહેલાંના જે ગામનો લુક હતું, જે રહેણીકરણી હતી, જેવા માણસો રહેતા હતા, એ તમામ પ્રકારની અહીંયા રહેણીકરણી જોવા મળે છે. એમના મકાનો પથ્થરથી બનાવેલા એક અદ્ભુત તમને લાગે છે. તમે તમારા પાસે ટાઈમ હોય ને તમે જ્યારે પણ ફરવા આવો તો તમને એ જૂના જમાનાની એવી દુકાનો, ત્યાં બધા ભેગા થઈને બેસતા અલગ આનંદ આવે છે. તમને આ વિડીયોમાં જો દેખો, દાદા પણ આટલી ઉંમર છે છતાં પણ એક એમનો નજારો જો, રાજસ્થાનની અંદર લુક જો, ગામડાની અંદર કેવા હળી મળીને ભેગા રહે છે, એવી દુકાનો પણ છે. ત્યાંનો માહોલ એવો છે. તેમના જૂના જમાનામાં જે પહેલાંની શોપો હતી, દુકાનો હતી, એ ટાઈપની ત્યાં દુકાનો છે, બરોબર. પછી તમે ટ્રેક્ટર ઉપર માણસો જતા જોવો છો, કેટલો માહોલ ઠંડો લાગે અને તમને એક આનંદ ફીલ થાય આવું જોવાથી. તમને બહુ જ મજા આવી ગઈ હતી. અમે રણુજા જવા માટે નીકળ્યા પણ આ વચ્ચેનું જે દ્રશ્ય જોયું ને, એક માહોલ એકદમ ઠંડો થઈ ગયો અને આનંદ ફીલ થયું હતું.
અમે કયું ગોમ છે એ ખબર નથી, પણ રાજસ્થાનની અંદર ઊંડું ગામ, ઊંડું ગામની અંદર બધા ચા પીવા માટે અહીંયા ઊભા રહ્યા.
ઊંડું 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 ગામ.
ચા પીવી છે,
Sharp left onto Nimbalkot, Hudu, Sindhari Road.
ચા બને તાર બને પછી હવે. રાજસ્થાનની અંદર આવીએ તો ચાનો બહુ મોટો પ્રોબ્લેમ હોય છે. શું કેવું,
હા, બના દો.
ચાનો બહુ ઇસ્યુ હોય છે અને આપણા ગુજરાતીઓને ચા વગર ચાલે નહીં, બટ આપણે ચા પીતા નથી.
બનાવી આલી દો.
અને રાજસ્થાનની અંદર લેટ થઈએ એટલે ચા ના મળે, બરોબર. ચાનો બહુ ઇસ્યુ હોય છે. બધા માણસો અમારા ઊભા છે અહીંયા ચા માટે, પણ ચાનું કાટું કામ છે અહીંયા. છતાં ચા પીવી જરૂરી છે. ચાની જે થેલી આવે છે એ મંગાવીને પણ ચા પીવાની, ચા પીવાની ફાઇનલ. હું થોડું મોટું ધોયેલું. શું કહેવું અતુલભાઈ, શું કહેશો?
જય રામાપીર, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
બોલો. જય બાબારી,
એટલે આમને ના લીધા. જય બાબારી. શું બોલો હે?
જય બાબારી, જય બાબારી. જે બોલો એ બોલો કે રાજસ્થાનમાં આવે એટલે ચા ના મળે હેઠ એમ.
ના,
હા હા, સ્પેશિયલ ચા બનાવવા આલી છે, દૂધની થેલી થઈ રહી છે.
હા,
ના એક પેટ્રોલ પંપે ઊભા છીએ, ત્યાં પાણી પી લઈએ, કેમ કે આ બાજુ ગેસનો બહુ જ ઇસ્યુ છે. સીએનજી ગેસ મળવો બહુ જ પ્રોબ્લેમ છે. તો અહીંયા બધા તો ભાઈ ઠંડુ પાણી પી લઈએ પહેલાં તો, કેમ કે
અમે હાલ બાયતો આયા છે. બાયતો સીએનજી પંપે ગેસ નખાવે છે.
જેમ કે આ બાજુ આવે એટલે રાજસ્થાનની અંદર એન્ટ્રી કરો એટલે ગેસ મળવો બહુ મુશ્કેલ છે. આપણે કેટલા આ બાજુ આવ્યા ગેસ સારું કરીને
ગેસ સારું કરીને ત્રણ કિલોમીટર આયા.
ત્રણ કિલોમીટર.
હમ બાયતો બાડમેર રોડ.
પાણી બહુ ઠંડુ આવે છે અહીંયા. બોલો બે શબ્દો બોલો.
આવા ચો આવડે છે મારવાડી ભાઈ.
અલ્યા લો તમારા વિડીયો બગાડ્યો.
બોલશે જોજે, પેલો બોલશે. માટે અમે હોટલે આયા, મેન્યુ જોઈ લઈએ, મેન્યુ શું શું છે.
મટર પનીર,
અને આજના જમણવારના દાતાશ્રી
અતુલભાઈ દરજી.
અલા, હું તો બીજું નામ બોલતો હતો પણ હવે
ના આપણે ભાઈ
ચના મસાલા, સેવ ટમાટર, દાલ ફ્રાય. કે છે દાલ?
જય બાબાજી.
બોલો બધા જય બાબાની.
ભાર્ગવ ને લ્યો.
રાજસ્થાનની અંદર આવ્યા તો ઈચ્છા હતી બહુ દાળ બાટી ખાવાની, પણ હોટલની અંદર અત્યારે દાળ બાટી રેડી નથી. તો અહીંયા અત્યારે રોટલી અને રોટલી અને અહીં ખાઈશું. જો અહીંયા હોટલ પણ મસ્ત છે, જમવાનું સારું બનાવે છે. કાકા રોટલી બનાવેલા જ છે. કેમ છો? મજામાં? બઢિયા. યહાં પે દેખો, અહીંયા મતલબ બને છે દાળ ને બધું બનાવેલા છે. તો ઈચ્છા તો હતી બહુ દાળ બાટી ખાવાની, પણ દાળ બાટી મળી નથી, એટલે ભાઈ હવે રોટલી અને દહીં. મંદિરમાં તો લાઈન હોય દર્શન માટે, પણ લગભગ ગેસ માટે એક કિલોમીટર લાઈન છે. બરોબર, તમે આ જોઈ શકો છો, ત્રણ લાઈન છે ગેસ માટે, એક કિલોમીટર લાઈન છે. એક કિલોમીટર સુધી ગેસ ભરાવવા માટે, કેમ કે આ બાજુ રાજસ્થાનમાં ગેસ જલ્દી મળતો નથી, એટલે રણુજા પોકરણ પાસે ગેસની સુવિધા મળી છે, પણ છતાં તમે જુઓ ત્રણ ત્રણ લાઈન છે, એટલે બહુ પ્રોબ્લેમવાળું કામકાજ છે. એટલે હવે અમે ગાડી લઈને રિટર્ન નીકળીએ, કેમ કે ગેસ ભરાવાનું કોઈ
હા, પછી ના
ભરવો કાઠું કામ છે.
અને હવે ઊંઘાય. હા, મને હોટલ તમે છોડવા વાળો આવી ગયો તો કે ભાઈ.
ભાઈ અત્યારે ડીઝલ કે પેટ્રોલ કે ગેસ માટે કરીને લાઈનો હતી બહુ, પણ એ બાખડી ગયા. ગુજરાતી જોવા જાય ને કોકને કોક ભવાડો કરે.
હા હા
જો અહીંયા લાઈવ ભવાડો કર્યો. પેલો અમને પૂરી આલો, ગુજરાતી જો જાય ને એમ જ કે પહેલી વારી અમારી, પછી તમારા વાળાની. તો બંધ કરાવી દીધો, ગેસ ભરવાની સિસ્ટમ જ બંધ, લોક કરી દીધો. જો બધું બંધ. એક કિલોમીટર લાઈન છે, લગભગ બસો ગાડીઓ છે લાઈન છે, બસોથી વધારે ગાડી હશે ને, બધું બંધ કરાવી દીધું.
હા,
જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં
હવાની ગોઈડ માતા હવાની રહ્યું લાગો. જો એનો ઊંઘવું છે.
અત્યારે તમને ટાઈમ છે લાઈન.
અત્યારે તો હુઈરો હડો.
તારે હવારનું લોકેશન વળી નવે છે.
હવાર દાડો દેખે ના. કોઈ હવાનો બોલે તો હું બેઠો છું.
ગયા છે બે. અને અત્યારે પીપા ક્ષત્રિય સમાજની ધર્મશાળા છે, ત્યાં આગળ અમે પહોંચ્યા બે વાગે અને સમાજના આપણા કાર્યકર્તાએ આપણા માટે ગેટ ખોલ્યો છે. કોઈ ખોલતા નથી છતાં પણ એમને ખોલ્યો છે.
સારું કહેવાય, બહુ સારી સેવા આપે.
કોઈ પણ માણસો સમાજના આવો તો અહીંયા ધર્મશાળામાં રોકાજો, જે બને એ તમે ફાળો આપજો, કેમ કે સારા કામ માટે યુઝ થશે. તો અમારી ગાડી રાત્રે બે વાગી ગયા છે. જો તમે ટાઈમ જોઈ શકો છો, બે વાગ્યા છે. બે વાગે અમે પહોંચ્યા અને આપણી ધર્મશાળાની છે પીપાજીની. તો હું બધાને અપીલ કરીશ, જ્યારે પણ આવો રામદેવના દર્શન કરવા માટે રણુજા, તો તમે આ ધર્મશાળાની અંદર રોકાઓ, જે મળે ફાળો આપજો.
હમ હમ
અને ત્યાંના કાર્યકર્તા પણ બહુ સારા છે. બે વાગે છતાં અમને એન્ટ્રી આપી છે, રૂમ આપ્યો છે.
રૂમ આલ્યો. મજા કરો. સાધુને પૂછો, ગાડલા મળે કશું કોઈ રહેતા નહીં. ગાડલા તો તમે એવું ગમતા
ભાઈ
હું તો
નહીં.
પચીસ નંબરનો રૂમ મળ્યો છે,
આપણે જેટલી વખત આ હું તો
પચીસ નંબરનો રૂમ છે આર્યો. અને મારા હાથે ઓપનિંગ છે. રિબિન રિબિન ભાઈ રિબિન મારા હાથે કાપવાની છે. આ કાપી નાખી, બસ કાપી લાશી. હવે ઠાકોર ભાઈ એમ કે કાપી લાશી. ભાઈ ગાટલા બાટલા હશે જ લોકર
કશું ના હોય, ગાડલે નેસે ખબર હોય. હે
નેચે ગાટલા હોય ને નેચે જ હોઈ જઈએ. પેલા ટ્રાય કરો, છે નેચે ગાટલો?
લ્યો હળો. ઓ ગાડલે છે. હળો આવ નહીં તો કે આમ નેતે ગાડલા.
ભાઈ રૂમની અંદર તો કેવું છે કે બંધ પડ્યો હતો એટલે બફારો બહુ મારે એવું છે. એટલે રણુજાની અંદર આવો છો તો તમને આગળ ક્યાંય પાર્કિંગ સુવિધા નહીં મળે. તો અમે એ ગાડી પાર્ક કરી છે અને અહીંયાથી પ્રસાદી લીધી છે. તો દુકાનનું નામ તો ખબર નથી શું છે, પણ અહીંયા આવો તો પહેલા જ નીકળો ત્યાં તમને પાંચ વાગ્યા છે અને હવે અમે પ્રસાદ લઈ અને બાબાના દર્શન કરવા માટે નીકળ્યા.
પ્રસાદ આવી લેજો. પેપડું બાબાના દર્શન કરવા નીકળ્યા.
લગભગ હું મને આયાને વીસથી એકવીસ વર્ષ થઈ ગયા હતા, વીસ એકવીસ વર્ષે હવે આવ્યો છું.
હવે થોડી કઈ લેવા
તો હવે દાદાની કેવી કૃપા રહેશે આપણી ઉપર. હે હા, કૃપા તો છે જ, છતાંય આજે એક એમના જોડે જો આ માર્કેટ છે અહીંયા, ત્યારે ક્લાઉડ બહુ ઓછો છે પબ્લિકનો, કેમ કે મોસ્ટ ઓફ આખી રાતની લાઈન હોય છે, આખી રાતથી લાઈનમાં હોય બધા એટલે.
એ જોવાનું છે. હમ ના, પણ ત્યાં જતા ખબર પડે વધારે ટ્રાફિક છે.
હમ અને તમામ પ્રકારની ધર્મશાળા છે, પણ અમને સુવિધા સારી મળી એ વાળીનાથની જે ધર્મશાળા છે ત્યાં આગળ અમને
વાળીનાથ આપણા ગુજરાતમાંથી આવે એ લોકોને કહી દો કે અહીંયા સુવિધા સારી છે.
ગુજરાત ગુજરાતના તમામ માણસોને હું અપીલ કરીશ કે તમે જ્યારે પણ રણુજા રામાપીરના દર્શન કરવા આવો તો તમને અહીં ધર્મ ધર્મશાળા છે, વાળીનાથની ધર્મશાળા, ત્યાં કોઈ ચાર્જ નથી લાગતો, કોઈ હોટલોમાં રોકાવાની જરૂર નથી.
વાળીનાથ
તમને સવારે નાસ્તો, ચા, રહેવાનું, જમવાનું ફ્રી મળે છે અને તમને ત્યાં નાવાથી લઈને તમામ સુવિધા મળશે.
અને હોજી જમવાનું બધું ફ્રી મળે.
તો હું બધાને અપીલ કરીશ કે ભાડા ના ભરવા પડે એટલા માટે ત્યાં ધર્મશાળામાં તમે રોકાઈ શકો છો. આ છે બજાર, તમે જોઈ શકો છો.
લાઈન બરાબર છે.
ઓહો, તમે મંદિરની લાઈન જોઈ શકો છો અત્યારે.
નહીં જાય આપણે કોઈ જાય યુટ્યુબ પોલીસ વાળા ભાઈ ની હેડવાની.
હા, કોઈ હળા હળો પબ્લિક જાય ને હળો ચેડે હાડો જેટલા વધારે હેડે એટલા
શાંતિ રાખો, પેલા ઘંટા હંગાજી.
સાહેબ, હું તો માનું છું પણ આખી દુનિયા માને છે. નાત પરનાત અઢારે વરણ એને માને છે. દર બીજે મેળો ભરાય છે. આખો સમાજ અહીંથી હજાર કિલોમીટર હશે, અમારા ત્યાંથી પાંચસો થી સાતસો કિલોમીટર હશે, પણ દેશ પરદેશમાંથી જ્યાં દેવનો વાહો છે ભાઈ, એ મારો સમાજ જ જાય, દુનિયાની તાકાત નહીં સાહેબ, એ તો રબારી જ જાય.
બહુ ટ્રાફિક છે.
વિડીયો હા મોટો આવે છે, લખેલ મોટું નહીં આવે.
ઓવે. લાઈનની અંદર એક કલાક થઈ ગયો છે લાગ્યો ને, એક કલાક, પણ હજી એટલી ને એટલી લાઈન છે. જોઈએ છે હજી કેટલો.
વૈશાખી બીજના દિવસે લાખોની જનમેદની બાબાના દર્શન કરવા.
બાબાના દર્શન કરવા માટે એટલી બધી પબ્લિક અત્યારે આવેલી છે કે તમે લાઈન એની જોઈ શકો છો, ક્લાઉડ જોઈ શકો છો. અમારા વાળા ભેગા રહેવા વાળા તો આગળ નીકળી ગયા. કેમ ના લેવાનું હોય? સુવિધા ફ્રી છે. મંદિરની અંદર આવો એટલે બહારથી કોઈ લેવાની જરૂર નહીં છે બાબાની.
જય બાબા.
અહીંયા તમને પાણી પણ મળી જશે પીવા માટે.
ચલો, ઊંચા કરીને ઊંચા ઊંચા.
પીરની જય.
બાપાના મંદિરે ત્રણસો ને પાસઠ દિવસ સુધી ભજન કાર્યક્રમ ચાલુ ને ચાલુ હોય છે. તો અહીંયા તમામ પ્રકારના ભજન, બાપાના જેટલા પણ ભજન હોય છે તો ભજન ત્યાં રોજેના રોજે જે કાર્યક્રમ હોય છે.
માટે ભજન ચાલુ હોય છે ત્રણસો પોસઠ દિવસ સુધી. બોલો રામા પીરની જય.
અને હવે હું જેના દર્શન કરું છું એ છે ભોમસિંહ, જે રામદેવ પીરના બાવીસમા પેઢીના વંશજ છે. અત્યારે ગાદીપતિ તરીકે બિરાજમાન છે રણુજાની અંદર. તો એમના દર્શન કરીને પણ આપણું મન પવિત્ર થઈ ગયું છે. સાક્ષાત રામદેવ પીરના વંશ એટલે સાક્ષાત રામદેવ પીર જ છે. આપણે એમના પણ દર્શન કરી અને રામદેવ પીરની બાવીસમી પેઢીના પોતે હાલ વર્તમાન ગાદીપતિ તરીકે બિરાજમાન છે. તો હું તમને રામદેવ પીરની જે બાવીસ પેઢી છે એ બાવીસ પેઢી તમને હું બતાવું છું. જો તમે રામદેવ પીરની પહેલાંના અંદર રામદેવ પીર છે અને બાવીસમી અત્યારે Bhomsingh ji અત્યારે વર્તમાનની અંદર પોતે બિરાજમાન ગાદીપતિ તરીકે બિરાજમાન છે. તમે જ્યારે પણ આવો તો તેમના પણ દર્શન અવશ્ય કરજો. જય બાબા.